નમસ્કાર દોસ્તો, છેલ્લા એકાદ મહિનાથી આપણે જોઈએ છીએ કચ્છની અંદર જે રીતે ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. પોતાની માલિકીના ખેતરો હોય એમ છતાં પણ પ્રાઇવેટ સેક્ટરો દ્વારા ખેતરોમાં લાઈન નાખવાનું જે કામ ચાલી રહ્યું છે એના કારણે ઘણા બધા ખેડૂતો ખૂબ તકલીફમાં છે, ખૂબ પરેશાનીમાં છે. ત્યારે હું સૌથી પહેલાં તો આ ખેડૂત વિરોધી ભાજપાને એટલું કહેવા માગું છું કે તમે લોકોએ કંઈક ને કંઈક નક્કી કર્યું એવું લાગે છે કે ભાઈ ખેડૂતોને આપણે કોઈ પણ સંજોગે બે પૈસા કમાવા નથી દેવાના. હવે પોતાની માલિકીના ખેતરની અંદર આ પ્રાઇવેટ સેક્ટરોવાળા જે અત્યારે લાઈનો નાખે છે એ બાબતે ખેડૂતો ખૂબ વિરોધ કરી રહ્યા છે. આપણે લગભગ એકાદ મહિનાથી સોશિયલ મીડિયાની અંદર આ બધા દ્રશ્યો આપણે જોઈએ છે, છતાં ખેડૂતોને આ લોકો એટલા હેરાન કરે છે, પરેશાન કરે છે. ત્યારે અમુક અમુક છેલ્લી કક્ષાના છેલ્લી કક્ષાના છેલ્લી બ્રિટીઓ મંચ પર ચડીને એવી જ કંપનીઓના વખાણ કરતા હોય ત્યારે આપણને ખૂબ દુઃખ થાય કે આવા છેલ્લી કક્ષાના છેલ્લી બ્રિટીઓને આપણે જ મોટા કર્યા છે, જેમના મોઢામાંથી ખેડૂતનો ખ નથી નીકળતો, પરંતુ કંઈક ને કંઈક મોટા મોટા બિઝનેસમેનોની દલાલી કરવા માટે આ લોકો આવી જાય છે. મંચ પરથી એવા બિઝનેસમેનોના નામના ગીતો ગાય છે. ત્યારે આવા છેલ્લી કક્ષાના છેલ્લી બ્રિટીઓનો બહિષ્કાર કરો, કારણ કે આ લોકોએ પણ નક્કી કરી લીધું છે કે હવે આપણે પણ પૈસા કમાવા છે, એના માટે ભલે આપણે દલાલી કરવી પડે, છેલ્લી ક્વોલિટીની દલાલી કરવી પડે તો આપણે કરશું, પણ ખેડૂતોનો ખ નહીં બોલીએ. એટલે હું દરેક લોકોને કહેવા માગું છું કે આવા લોકોનો બહિષ્કાર કરો, કારણ કે તમે દોસ્તો જુઓ તો ખેડૂતો આજે એટલા પરેશાન છે, દુઃખી છે. આ તો હવે આમ આદમી પાર્ટી દ્વારા ખૂબ વિરોધ કરવામાં આવ્યો, જે માવઠાને કારણે ખેડૂતોને નુકસાન થયું હતું એમાં તો સરકારે ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું. તો હવે કેન્દ્રમાં એવું લોકો કહે છે કે ભાઈ આને માવઠું કહેવાય જ નહીં, આને કમોસમી વરસાદ ન કહેવાય. હવે આ કમોસમી વરસાદ ન કહેવાય એવું કેન્દ્ર સરકાર કહે છે, એટલે ખેડૂતોને જે બીજી અન્ય સુવિધાઓ મળવાની હતી, જે કાંઈ અન્ય લાભ મળવાના હતા એ લાભ હવે નહીં મળે. કારણ કે મેં કીધું એમ આ ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટી છે, છતાંય અંધભક્તો ગોબર ભક્તો ઓળખતા નથી આ લોકોને. એટલે જેવા જેવા અંધભક્તો સિટીમાં આવીને બે પૈસા કમાવા માંડ્યા છો, એ તમારા બાપાને ગામડે પૂછજો, ખેતી કરતા હોય તો, કે જ્યારે આપણો પાક તૈયાર થાય છે બાપુજી ત્યારે એને માર્કેટમાં લઈને જઈએ ત્યારે કેવી આપણને તકલીફ પડે છે જો ભાવ નથી મળતા તો. પણ અંધભક્તો એટલા ભક્તિમાં લીન થઈ ગયા છે એમના આકાની ભક્તિ કરવા માટે કે એમને બીજું કાંઈ દેખાતું નથી. અને અંધભક્તોની પાછળ પાછળ હવે છેલ્લી કક્ષાના છેલ્લી બ્રિટીઓ એમણે પણ નક્કી કર્યું છે કે ભાઈ કચ્છની અંદર અત્યારે જે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાય ભલે થતો, આપણે શું લેવા દેવા છે, આપણે તો મંચ પર ચડી અને દલાલીઓ કરવાની છે. તો આવા છેલ્લી કક્ષાના છેલ્લી બ્રિટીઓને એટલું જ કહેવા માગું છું કે આ જનતાએ તમને મોટા કર્યા છે અને તમે હવે એ જ જનતાને, એ જ ખેડૂતોને હેરાન કરનારી સેક્ટર કંપનીઓ, મોટી મોટી જે કંપનીઓ છે એમની દલાલીઓ કરો છો. શરમ આવે છે કે નહીં તમને લોકોને? હું તો દરેક લોકોને એટલું જ કહેવા માગું છું કે આવા લોકોનો બહિષ્કાર કરો, આવા લોકોનો બહિષ્કાર કરો. તમને લોકોને મંચ ઉપર ચડી અને બે પાંચ ગીતો ગાય એટલે મજા આવી જાય છે, પણ ખરેખર જો આ લોકોને ખેડૂતોની વેદના સમજાતી હોય, ખેડૂતોની તકલીફ સમજાતી હોય, તો બે શબ્દ ક્યારેક ખેડૂત વિશે પણ બોલવા પડે કે ભાઈ સરકારને પણ કહેવું પડે કે ખેડૂત સાથે જે અન્યાય થાય છે એ ખોટો થાય છે, અને તારી અંદર જો તાકાત હોય તો ખેડૂતો પર એક ગીત બનાવીને બધા બતાવ. ખેડૂતો જે દુઃખી છે, તકલીફમાં છે, પરેશાનીમાં છે, એના ઉપર એકાદું ગીત ગાઈને બતાવ ને કે માત્ર ને માત્ર નક્કી જ કર્યું છે કે હવે આપણે દલાલ જ બનવું છે. માત્ર આ દલાલો દેશની ઘૂર ખોદનારાઓ છે, દેશની ઘૂર ખોદનારા દલાલો છે કે જેમણે નક્કી કરી લીધું છે કે હવે આપણે ભાજપાની દલાલી તો કરવી જ છે, પણ સાથે સાથે મોટા મોટા બિઝનેસમેનોની પણ દલાલી કરવી છે. એટલે જ તો આવા ગીત ગાય છે કે કંપની તો ગણી ન ગણાય, મારા અદાણીની કંપનીની વાત ન થાય. અરે હાટ, તમારી જાતના ખદડાઓ, તમારી અંદર તાકાત નથી આ સરકારને તમે બે શબ્દ કહી શકો, એટલે તમે ખેડૂતોની વારે નથી આવતા. તમારે નક્કી કરી લીધું છે કે કોઈ પણ સંજોગે આપણે રૂપિયા કમાવા છે, દેશના હાલાત જે હોય તે, દેશમાં ગરીબી હોય, ભૂખમરો હોય કે ગમે તે હોય, આપણે માત્ર ને માત્ર દલાલી કરીને પૈસા કમાવાના છે, લોકોનું જે થવું હોય એ થાય. એટલે આવા છેલ્લી કક્ષાના છેલ્લી બ્રિટીઓને હું એટલું કહેવા માગું છું કે આ જનતાએ તમને મોટા કર્યા છે, આ જનતા ધારશે ને તો તમને સ્ટેજ ઉપરથી નીચે ઉતારી દે, વાર નહીં લાગે. એટલે દલાલી બંધ કરો. તમારે લોકોને એટલી બધી પૈસાની ભૂખ આવી ગઈ છે કે જેની પીડા, તકલીફ, વેદના આખું ગુજરાત જોવે છે, એની પીડા, તકલીફ, વેદના તમને નથી દેખાતી આ દલાલી કરવાના ચક્કરમાં. એટલે હું આવા લોકોને કહું છું કે સુધરી જાઓ, નહીંતર જ્યારે સત્તા પલટ થશે ને ત્યારે તમે ગોત્યા હાથ નહીં આવો. તમને એમ છે કે અમે બધા સેલિબ્રિટીઓ થઈ ગયા છીએ તો અમને લોકો માન આપતા રહે છે, પણ જેદી જનતાની આંખ ઉઘડશે ને તેથી તમે લોકો ગોત્યા હાથ નહીં આવો. એટલે માપે દલાલી કરો. બહુ દલાલી કરવાનો શોખ હોય તો અહીંયા જાઓ મુંબઈ, ઘણા બધા એવા રોડ છે, અહીંયા ઊભા રહી જાઓ ને દલાલી કરવા મળો. એટલે આવા છેલ્લી બ્રિટીઓને હું એટલું કહેવા માગું છું કે ભાઈ ક્યારેક તમને એમ થાય કે ખરેખર ખેડૂત તકલીફમાં છે, વેદનામાં છે, તો એના વિશે બે શબ્દ બોલજો. અને નહીંતર પછી તમે જો નક્કી જ કરી લીધું હોય કે આવા મોટા મોટા શેઠિયાઓની આપણે દલાલી કરવાની છે, એના તળિયા ચાટવાના છે, તો પછી ચાંટા રાખો. સમય આવશે ત્યારે જનતા પણ તમને જવાબ આપશે.
દોસ્તો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, દરેક લોકો સુધી આ વિડીયો પહોંચાડો, દરેક લોકોને ખબર પડે કે ભાઈ છેલ્લી કક્ષાના છેલ્લી બ્રિટીઓને આપણે મોટા કર્યા છે અને આજે એ જ છેલ્લી કક્ષાના છેલ્લી બ્રિટીઓ ખેડૂત ઉપર અન્યાય થાય છે, અત્યાચાર થાય છે ત્યારે મોઢામાંથી ખેડૂતોનો ખ નથી બોલી શકતા. કેમ નથી બોલી શકતા? ડર લાગે છે? નહીં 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 નહીં, આ લોકોને શેનો ડર? આ લોકોએ તો નક્કી કર્યું છે કે આપણે દલાલી કરવાની છે. આ લોકોએ નક્કી કર્યું છે આપણે દલાલી કરવાની છે. This is a pure brokers. આ લોકો દલાલ બની ગયા છે, સમજ્યા? સત્તા પક્ષના દલાલ બની ગયા છે, મોટા મોટા બિઝનેસમેનોના દલાલ બની ગયા છે. એટલે દલાલી કરવામાં જ આ લોકોને માત્ર ને માત્ર રસ છે. દોસ્તો, વિડીયોને શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો અને શક્ય હોય તો ખેડૂતોની વારે આવજો, બાકી આવા દલાલોને સાથ ન આપતા.